છોડાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર દ્વારા મતદારોને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી છોડાઉદેપુર જિલ્લાના મુખ્ય અધિકારીઓએ મતદારોને કરી અપીલ જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારનો ભય રાખ્યા વગર મતદાન મથક ઉપર મતદાન કરવા માટે આવે સાથે આ વખતે ઇલેક્શન કમિશનરની ગાઈડલાઇન પ્રમાણે મતદાન મથકની અંદર મોબાઈલ લઈને જવું નહીં એમ જિલ્લા પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમારે જણાવ્યું હતું કે છોટાઉદેપુર સંસદે મત વિસ્તારના તમામ મતદારો વધુમાં વધુ સંખ્યામાં મતદાન કરે તેમજ લોકશાહીને મજબૂત બનાવે પોતાના પરિવાર સાથે જઈને મતદાન કરે એમ જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું નમસ્તે હું અનિલ ધામેલિયા જિલ્લા ચૂંટણી અધિકારી છોટાઉદેપુર લોકસભા મતવિસ્તાર આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ છોટાઉદેપુરવાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાવ આવતીકાલે સવારે સાત વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયામાં પ્રક્રિયા થવાની છે ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થશો હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને શક્ય હોય ત્યાં સુધી આપણે વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીએ સાથોસાથ મતદાન કરવા જતી વખતે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે આપણા બાળકોને આપણા બાળકોને મળી જઈએ આ સાથોસાથ આપણે જઈએ ત્યારે સહપરિવાર જઈએ પરિવારના તમામ સદસ્યોને ખાસ કરીને મહિલાઓને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર કરીએ એ માટે આપણે અનુરોધ કરું છું સાથોસાથ આપણે તમામ આપણા અડોશ પડોશમાં રહેતા હોય આપણા ગામમાં રહેતા હોય એ તમામ લોકોને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને મોટી સંખ્યામાં છોટાઉદેપુર લોકસભા મતદાર મતવિસ્તારની અંદર મતદાન થાય એ માટે આપ સૌને અનુરોધ કરું છું છોટાઉદેપુર જિલ્લાના મતદારોને અમારી અપીલ છે કે કોઈપણ પ્રકારનો ભય રાખ્યા વગર મતદાન મથક ઉપર મતદાન કરવા આવે અને સાથે સાથે એક વિશેષ વાત ધ્યાનમાં રાખે કે આ વખતે ઇલેક્શન કમિશનની ગાઈડલાઇન પ્રમાણે મત મતદાન મથકની અંદર બૂથની અંદર મોબાઈલ લઈને જવાના નથી એટલે શક્ય હોય તો મોબાઈલ સાથે નહીં લઈને આવે અથવા મોબાઈલને પોતાના સાથીને આપીને એ પ્રકારની વ્યવસ્થા કરીને આવે પોલીસ અને પોલિંગ સ્ટાફ આ સૂચના આપને આપશે તે પહેલાં જ અમે તમને આ સંદેશ પણ પહોંચાડી રહ્યા છીએ